સર, આજે જે સંકલન બેઠક હતી જિલ્લામાં, તે જિલ્લા કલેક્ટર કચેરીમાં, તો એમાં કયા કયા પ્રશ્નો આપણે ઉઠાવ્યા અને એના શું જવાબ મળ્યા છે તંત્ર તરફથી આપને?
કલેક્ટર શ્રી નર્મદાની અધ્યક્ષતામાં આજે જિલ્લા સંકલન એવં ફરિયાદ નિવારણ કમિટીની બેઠક હતી અને આજની આ કમિટીની બેઠકમાં નર્મદા જિલ્લાના લોકોના હિતના અનેક પ્રશ્નોની ચર્ચાઓ થઈ છે. સાથે તમામ અધિકારીઓએ સત્વરે આનું નિરાકરણ આવે એના માટે પણ એમણે આશ્વાસન અમને આપ્યું છે. જેમ કે નર્મદા જિલ્લામાં આદિજાતિ સંચાલિત જે છાત્રાલયો છે, આશ્રમ શાળાઓ છે, એમનું ફૂડ બિલને લઈને અને ત્યાંની બાળકોની ભણવાની અને રહેવાની પરિસ્થિતિને લઈને ચર્ચા થઈ છે. સાથે વન વિભાગ દ્વારા ડેડિયાપાડા વિસ્તારના જે ડામર સપાટીના રોડના કામો ચાલુ હતા, બ્રિજના કામો ચાલુ હતા, એમને અટકાવી દેવામાં આવ્યા છે. જે પણ એફસીએની પરવાનગી મળીએથી તાત્કાલિક અસરથી ચાલુ કરવામાં આવે એની પણ વાત થઈ છે. સાથે સાથે રોડ રસ્તાની ગુણવત્તાસભર કામગીરી થાય, સાથે નર્મદા જિલ્લાના જે અતિ પછાત જિલ્લો છે એ જિલ્લાના લોકોના હિતમાં કઈ રીતના વહીવટી તંત્ર કામ કરે, પદાધિકારીઓ સાથે સંકલન થાય અને સત્વરે એનું નિરાકરણ આવે અને વહીવટી તંત્ર જે ગત જિલ્લા સંકલનમાં નેશનલ હાઈવેના કેટલાક બ્રિજો બંધ છે એને પણ પુનઃ ચાલુ કરવામાં આવે. વન અધિકારના અધિનિયમો અંતર્ગત જે 5,360 દાવાઓ પેન્ડિંગ છે એના માટે પણ કમિટીની બેઠક મળે. સાથે સાથે અમે જે એટીવીટીની મિટિંગમાં જે સભ્યને લઈને અમારો વિવાદ થયો હતો એ કમિટીના સભ્યને પણ બદલી કરવામાં આવે એની પણ અમે આજે માંગ રાખી છે. અને વહીવટી તંત્ર દ્વારા આરોગ્યમાં જે ભરતી પ્રક્રિયાઓમાં જે ઘટ છે, શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, ઓરડાઓની ઘટ છે, તમામ બાબતોને લઈને એ નિરાકરણ લાવવા માટેની અમને એમણે બાહેધરી આજે આપી છે.
ખાસ કરીને જે રોડ રસ્તાઓ જિલ્લામાં જે જંગલ વિસ્તારમાં આવે છે ને એ અટકેલા છે, એની સામે વન વિભાગનું શું કહેવું છે?
વન વિભાગ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે અમારી પાસે એફસીએની પરવાનગી લીધી નથી, પણ આ નવા રસ્તા નથી, વર્ષો પહેલાં અહીંયા ડામર સપાટીના રોડ બન્યા છે જેને રિસર્ફેસિંગ કરવા માટેની પ્રક્રિયા છે અને એના પર જ ડામર સપાટીના બનાવવાની પ્રક્રિયા છે. એક બાજુ સ્ટેચ્યુ ઓફ યુનિટીના મોટા મોટા પ્રોજેક્ટો આવીને રાતોરાત મંજૂર થઈ જાય છે અને અમારે જૂના રાજ જેવા જે મૂળ ગામ છે, વર્ષો જૂનું ગામ છે, ત્યાં જવા માટેના રસ્તાની પરવાનગી નથી આપતા. આજે ફુલસરથી દુથરના રોડ અટકાવવામાં આવેલા છે, મોસદાથી માલસામોટનો રોડ અટકાવવામાં આવેલો છે. એટલે તમામ બાબતે વન વિભાગને અમે સકારાત્મક ધોરણે આમાં સંકલન કરીને સત્વરે નિરાકરણ આવે એની અમે માંગણી કરી છે.
સર, જે જૂનો મુદ્દો છે કે જે ખર્ચની વિગત આપણે માગેલી છે પીએમના કાર્યક્રમમાં અને એ હજી બાકી છે, એમાં શું એ મુદ્દે શું કહેશો?
અમે ગત 24/12/2025ના રોજ એ બાબતનો ખુલાસાની માંગણી કરી હતી અને આજે એ બાબતે અમારે કાર્યપાલક ઇજનેર જે સતીશભાઈ મોદીજી છે એમની સાથે આજે ચર્ચા કરવાની હતી, પણ જેઓ ગાંધીનગર કોઈ મિટિંગમાં કલેક્ટર સાહેબ સાથે ગયેલા હોય જેના કારણે આજે હાજર નથી, એટલે એ આવીએથી અમે એમની સાથે રૂબરૂ મળીને ચર્ચા કરીશું.
એવું કહી શકાય કે જે સવાલો જે બાકી છે, અણિયાળા સવાલો છે તમારા દ્વારા પૂછવામાં આવવાના, તેના માટે ખાસ કરીને એમણે રજા પર ઉતરી ગયા હોય કે નથી આવ્યા એના માટે?
એમના પ્રતિનિધિ હાજર હતા, એમણે એવું કીધું છે કે ગાંધીનગર કોઈ મિટિંગમાં ગયા છે અને અમે અહીંયા જ છે. એ અધિકારી ગમે ત્યારે આવશે એનો ખુલાસો અમે લઈને રહીશું.
ઓકે, ધન્યવાદ.